આમાં કહેલા બેઠા હોય આ ભલે કામ
અમારે ભોલુભાઈને કેવું છે કે આમાં કહેલા હોય છે. આઠ આ બહુ અઘરું કામ છે ભાઈ સડવું. અમે સડીએ છીએ અત્યારે. અમારે ભોલુભાઈ પાછા હેલા આવે છે,
થાકી જશે ભાઈ. મારા તો મારા તો ટાટિયા દુખવા મળ્યા છે.
થાકી જશે ભાઈ. હા, આ જોઈ જુઓ તમે,
કેવું મસ્ત તાર, એક નંબર એવો ભાઈ. હાવ એટલે હાવ થાકી ગયા છે મિત્રો.
હજી ઓલા પણ તમે જોઈ શકો છો મિત્રો. મારા મમ્મીની હેલા આવે છે, બહુ આઘા છે. અમે એને કરતા થોડાક આગળ છીએ. આ એમને સિંહ હતી જોવા મળીએ કે લે, એવું અમારે ભોલાભાઈ કેવું છે. જેમ બને એમ બગીચાનો ગાળો વધતો જાય છે, અમારે લાંઘા બધું ફળા પડે છે.
હું થાકી ગયો છું મિત્રો સાહેબ. હાવ એટલે હાવ. આમાં જુનાગઢ નો ડુંગરો કેવી રીતે ચડો?
આય
આવી ગયું,
બહુ અઘરું કામ છે ભાઈ આ સડવું. તો તમે એકવાર જરૂર અહીંયા આવજો.
આવી ગયું.
આવી ગયું ને અહીંયાનો નજારો કંઈક આવો છે.
હે માઇન્ડ માઇન્ડ છે જોયું ભાઈ, એક નંબર નજારો. જોલા ભાઈ કઈ
અહીંયા પાણી પણ છે, સોલાર પણ છે, બધી ફૂલ સુવિધા છે. પાણી હેલો આવે છે. હવે અમે થોડીક વાર જોઈએ તો અમે અમારા મહિષાસુર દાદા પૂગી ગયા છીએ.
પાણી કોઈ
પાણી વાળા પણ નંકી જો મિત્રો, ઓલા પણ થોડાક માણા પકડે છે કહેલી.
આમાં હે
આપણે થોડુંક ઝૂમિંગ કરીએ. અહીં જરા
પેલો બાપુ
જોઈ લે, થોડુંક રેળાય છે પણ હાલશે. એક અહીંયા પણ છે, કેમેરામેન ફોકસ કરો. એક અહીંયા પણ તક છે. ક્યાં ગયા? ત્યાં ગયા
એક છે.
નહીં, ત્રણ તો જરાક.
ઓલા.
એક ઓલા પણ પણ છે. તો આપણે અહીંયા.